આણંદ જિલ્લામાં આવેલ લાભવેલ ગામને ત્યાં આગળ આવેલું છે લાભવેલિયા હનુમાન દાદાનું મંદિર. અને આ મંદિરમાં હનુમાન દાદાની મૂર્તિ છે તે એવું કહેવામાં આવે છે કે હાજરા હજુર છે અને સ્વયંભૂ પ્રગટ થઈ હતી. વાત કરવા જઈએ મંદિરના ઇતિહાસની, તો આ મંદિરનો ઇતિહાસ આશરે 500થી 600 વર્ષ જૂનો છે. અને આજથી ઘણા વર્ષો પહેલાં આ ગામમાં લાભુ નામનો એક ભરવાડ રહેતો હતો, જે પોતાની ગાયો લઈને રોજ ઘાસ ચરાવવા જતો હતો. તેમાંની એક ગાય રોજ એક આકડાના છોડ ઉપર ઊભી રહે અને ત્યાં જ તે ગાયનું દૂધ આંચળમાંથી વહી જતું અને આમ રોજ થતું. પણ સાંજે લાભુ ભરવાડ ધાન લઈને પાછો ઘરે ફરે અને તે ગાયને દોવા બેસે ત્યારે તે ગાય દૂધ ન આપે. આવું રોજ થતું અને એક દિવસ આ ગાય પર ધ્યાન રાખીને તેને જોયું ત્યારે તેને ખબર પડી કે અહીંયા ગાય ઊભી રહે છે અને દૂધ વહી જાય છે. આ જોઈને ભરવાડને નવાઈ લાગી અને રાત્રે વિચારતા સૂઈ ગયો અને તેને સપનું આવ્યું. એટલે સવારે તેને તે જગ્યા પર જઈને ખોદકામ શરૂ કર્યું અને ખોદતા ખોદતા તેની કોદાળી પર લાલ રંગ દેખાયો અને સપનાની વાત તેને સાચી લાગવા લાગી. પછી તેને હાથ વડે માટી ખોદી ત્યારે તેમાંથી એક સુંદર હનુમાન દાદાની મૂર્તિ મળી આવી અને ત્યારથી અહીંયા હનુમાનજી દાદા હાજરા હજુર બિરાજમાન છે. અને અત્યારે લાખો કરોડોના ખર્ચે ભવ્ય મંદિર બની રહ્યું છે અને લાંભવેલ ગામે દર શનિવારે અને મંગળવારે હજારો લાખો શ્રદ્ધાળુઓ દાદાના દર્શનાર્થે આવે છે અને હનુમાનજી દાદા તેમની બધી જ મનોકામના પૂરી કરે છે. અને હા, હનુમાનજી દાદાને જો માનતા હોય તો કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું તો ભૂલતા જ નહીં.